ગુજરાતમાં ડિજિટલ એરેસ્ટના નામે ઠગાઈની ઘટનાઓ વધી રહી છે અને હવે તેની ભયાનક પરિસ્થિતિ સામે આવી છે. Vadodara જિલ્લાના ખેડૂત અતુલભાઈ ઠગોના સતત માનસિક ત્રાસથી કંટાળી આત્મહત્યા કરી. રાજ્યમાં આ પ્રકારની પહેલી ઘટના છે. તેમના બેંક ખાતામાં ચાળીસ કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ થયું તેવો આરોપ મૂક્યો અને ડિજિટલ એરેસ્ટ કરાયા. ઓડિયો વિડીયો કોલ દ્વારા દર પાંચ પાંચ મિનિટે ધમકીઓ અપાતી અને આ સતત માનસિક ત્રાસથી પરેશાન થયેલા અતુલભાઈએ ઝેરી દવા પી લીધી, આત્મહત્યા કરી. જો કે પોલીસે હત્યાનો કેસ નોંધી તપાસ શરૂ કરી છે. સંવાદદાતા અલ્પેશ જોડાયા છે. અલ્પેશ, કેવી રીતે તેને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા?
બિલકુલથી ડિજિટલ એરેસ્ટ બાદ આત્મહત્યાની રાજ્યમાં પ્રથમ એવી ઘટના સામે આવી છે કે એક ખેડૂતે તેમને ડિજિટલ એરેસ્ટ કર્યા બાદ આત્મહત્યા કરી છે. કાયાવરોહણના ખેડૂત અતુલભાઈ હીરાભાઈએ દવા પી અને આત્મહત્યા કરી લીધી હોવાની વાત છે તે સામે આવી છે. આ ભેજાબાજોએ દિલ્હીના એટીએસની ઓળખાણ આપી અને ઓડિયો તેમજ વિડીયો કોલ કરી અને સતત આધેડ છે તેઓને પરેશાન કરતા હતા અને તેમના ખાતામાં ચાલીસ કરોડનું ફ્રોડ થયું હોવાનું કહી અને તેઓને ડરાવીને ધમકી પણ આપતા હતા. દર પાંચ પાંચ મિનિટે આ જે ભેજાબાજો છે તે કોલ કરી અને ધમકી આપતા હતા અને આખરે આ ધમકીથી હેરાન થઈ કંટાળી અને આ જે ખેડૂત છે તેમણે આત્મહત્યા કરી છે. જોકે હાલ સમગ્ર મામલે પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયો છે અને આ જે તમામ ડિજિટલ એરેસ્ટ કરનાર જે લોકો હતા તેમની સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.